ચૂંટણીઓ નજીક આવતા જ નેતાઓ પોકળ દાવાઓ કરતા હોય છે અને ખોટી રીતે નિવેદનબાજીથી પ્રજાને રીઝવવાના અનેક પ્રયાસો કરતા હોય છે. ત્યારે ભાજપના ઉમેદવારે પ્રજાને રીઝવવા જાહેર મંચ પરથી વેલનાથ દાદાના સોગંદ પણ ખાઈ લીધા. શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મતદારોને ખુશ કરવા ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરના કોપરણી ગામે ચૂંટણી પ્રચાર કરવા ગયેલા chandu shihora ત્યાંના લોકોને રીઝવવા અને અગરિયાઓને ખુશ કરવા વેલનાથ દાદાના સોગંદ ખાઈ અને ચૂંટાયા બાદ અગરિયાઓના પ્રશ્ન હલ કરવાની ખાતરી અગરિયાઓને આપવામાં આવી. તો જોઈએ મતદાતાઓને રીઝવતા chandu shihora શું નિવેદનબાજી કરી રહ્યા છે.
મીઠાનો સળગતો પ્રશ્ન છે એ મને ખબર છે અને ચૂંટાવા પછી તમને ખાતરી આપું છું, વેલનાથ દાદાના સોગંદ ખાઈને કહું છું કે મારી મારા લેટર પેડ, પેલું લેટર પેડ અને મારી પેલી પેન તમારા અગરિયાના પ્રશ્નો માટે હાલવાની છે, એની તમને ખાતરી આપું છું. તમારા દરેક તમા તમારો જે અગરનો પ્રશ્ન છે ને એનો મેં રોડ મેપ પણ બનાવેલો છે, આ પ્રશ્ન કઈ રીતે ઉકલે, અને મોદી સાહેબને મારે એની સામે પરોઠી વાળીને બેસી જવાનો છું. આ પ્રશ્ન આ રીતે ઉકલવાનો છે, એનો મેં આખું અભ્યાસ પણ કરી લીધો છે. ત્યારે હું તમારા પ્રશ્નનું નિરાકરણ લાવીને જ જંપવાનો છું, એની પણ ખાતરી આપું છું. ત્યારે આપ બધા મને ઝાઝા માર્જિનથી જીતાવીને મોકલશો એટલો વિશ્વાસ પણ છે. સાથે સાથે આપની વચ્ચે તમારા દરેકે દરેક પ્રશ્નોનું હું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરતો રહીશ. એટલી વાત કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય વેલનાથ.
ત્યારે હવે ચૂંટણીના પરિણામ પછી જ જોવાનું રહેશે કે chandu shihora પોતાનું વચન પાળશે કે પછી ખાલી નિવેદનબાજી જ કરી રહ્યા હતા. સામાન્ય રીતે આમ તો નેતાઓ ચૂંટણી પછી શું બોલ્યા હોય છે તે તેમને પોતાને પણ યાદ હોતું નથી. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.